વાઘોડિયા ખાતે ઇન્દ્રપુરી મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ સમૂહ મહાઆરતીમાં ઇન્દ્રપુરી ખાતે માતાજીની આરતી ઉતારવા માટે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો પધાર્યા. નર્મદા જિલ્લા પ્રભારી અને વડોદરા જિલ્લાના પૂર્વ મહામંત્રી ધર્મેશભાઈ પંડ્યા તેમજ વડોદરા જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાની તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ તાલુકા પંચાયતના સદસ્ય જીતુભાઈ ઉર્ફે નાનજીભાઈ સમૂહ મહાઆરતીમાં અંબાની આરતી ઉતારવા માટે આમંત્રિત કર્યા હતા. આમંત્રિત મહેમાનો વાઘોડિયા ઇન્દ્રપુરી મિત્ર મંડળ ખાતે ઇન્દ્રપુરી મિત્ર મંડળના આયોજકો સાથે મા અંબાની આરતી ઉતારી ધન્યતા અનુભવી આશીર્વાદ મેળવ્યા હતા. આલાપ કલાવૃંદના ગાયક કલાકારોની ટીમ સાથે છેલ્લા 2 વર્ષથી એકતા યુવક મંડળ ગરબા ગ્રાઉન્ડ ખાતે પોતાના કંઠેથી સૂર રેલાવી ગરબા ખેલૈયાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. ધર્મેન્દ્રભાઈ પંડ્યાએ વાઘોડિયા નગરની જનતા તેમજ તાલુકાની જનતા સ્વસ્થ, તંદુરસ્ત તેમજ નિરોગી રહે તેવી મા જગદંબાને પ્રાર્થના કરી હતી. આલાપ કલા વૃંદના કલાકારોના સૂર સાથે ખેલૈયાઓએ ગરબાની રમઝટ મોડી રાત્રિ સુધી બોલાવી હતી. તેમજ આસો સુદ આઠમ નિમિત્તે મધ્યરાત્રિ 2 વાગે આતશબાજી સાથે ઇન્દ્રપુરી ગ્રાઉન્ડને આકર્ષિત બનાવ્યું. અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.